નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 5 એપ્રિલ 2024, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1140થી ઊંચા ભાવ 1362 રૂપિયા. અમરેલી 1024થી 1277 રૂપિયા. કોડીનાર 1169થી 1279 રૂપિયા. સાવરકુંડલા 1004થી 1251 રૂપિયા. જેતપુર 871થી 1301 રૂપિયો. પોરબંદર 875થી 1245 રૂપિયા. વિસાવદર 1065થી 1281 રૂપિયા. મહુવા 1125થી 1551 રૂપિયા. ગોંડલ 811થી 1331 રૂપિયા. કાલાવડ 850થી 1250 રૂપિયા. જૂનાગઢ 1050થી 1274 રૂપિયા. જામજોધપુર 950થી 1261 રૂપિયા. માણાવદર 1365થી 1366 રૂપિયા. તળાજા 1050થી 1304 રૂપિયા. જામનગર 1000થી 1215 રૂપિયા. ભેસાણ 800થી 1220 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ છે 1120થી ઊંચા ભાવ 1242 રૂપિયા. અમરેલી 1129થી 1230 રૂપિયા. કોડીનાર 1228થી 1383 રૂપિયા. સાવરકુંડલા 880થી 1204 રૂપિયા. જસદણ 950થી 1250 રૂપિયા. મહુવા 1221થી 1270 રૂપિયા. ગોંડલ 851થી 1256 રૂપિયા. કાલાવડ 860થી 1200 રૂપિયા. જામજોધપુર 900થી 1224 રૂપિયા. ઉપલેટા 1070થી 1235 રૂપિયા. વાંકાનેર 850થી 1085 રૂપિયા.
જેતપુર 751થી 1255 રૂપિયા, રાજુલા 850થી 1125 રૂપિયા, મોરબી 1080થી 1212 રૂપિયા, જામનગર 1050થી 1225 રૂપિયા, બાબરા 1086થી 1194 રૂપિયા, બોટાદ 930થી 931 રૂપિયા, ખંભાળિયા 970થી 1300 રૂપિયા, લાલપુર 950થી 1100 રૂપિયા, ધ્રોલ 1055થી 1194 રૂપિયા, હિંમતનગર 1100થી 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.